સર્વશ્રેષ્ઠ પરિણામ માટે જાણીતી પંચશીલ સ્કૂલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઝળહળતું પરિણામ લાવતી શૈક્ષણિક સંસ્થા. પીડી માલવિયા કોલેજ કેમ્પસમાં આવેલી પંચશીલ સ્કૂલ સતત ચૌદમા વર્ષે એચએસસી માર્ચ બે હજાર પચીસનું સર્વશ્રેષ્ઠ પરિણામ લાવવામાં દર વર્ષની જેમ અગ્રેસર રહી છે. ગુજરાત શૈક્ષણિક બોર્ડનું પરિણામ જાહેર થતાં પંચશીલ શાળાએ રમતા રમતા પણ વિદ્યાર્થીઓ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરી શકે છે એ સાબિત કરી આપ્યું છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ વિષયમાં એકસોમાંથી એકસો ગુણ મેળવીને શાળાનું નામ રોશન કરેલ છે. આ પરિણામને હાંસિલ કરવા માટે શાળાના ટ્રસ્ટી શ્રી ડીકે વડોદરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સાક્ષીબેન વડોદરિયા, મયુરસિંહ જાડેજા સહિતના શાળા પરિવાર દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ વડગામા મિશ્રા છે. આજે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનું રિઝલ્ટ આવેલ છે, જેમાં મેં ninety nine point thirty five P R મેળવેલ છે, જેમાં સ્કૂલના ટીચર્સ, પ્રિન્સિપલ્સ, એચઓડી બધાનો સપોર્ટ છે, મારા માતા પિતાનો સપોર્ટ છે. તેના લીધે હું આટલું સારું પરિણામ મેળવી શકું છું. તેના બદલ ખૂબ ખૂબ આભાર.
મારું નામ સોલંકી યશદીપ નરેનભાઈ છે. મારો સેકન્ડ રેન્ક આવ્યો છે સ્કૂલમાં અને મારે ninety nine point thirty nine P R આવ્યા છે. સ્કૂલ તરફથી પણ આ મારા ninety nine point thirty nine પીઆરમાં school તરફથી ઘણો સપોર્ટ રહ્યો છે અને ઘરનું વાતાવરણ પણ, ઘરના પેરેન્ટ્સ તરફથી મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે, ત્યારે મારે આ પરિણામ હાસિલ થયું છે. અને સ્કૂલ તરફથી તો કહો ને કે અનએક્સપેક્ટેડ રીતના એટલો સપોર્ટ, ડીકે સર છે, મયુર સર છે, યોગીરાજ સર છે, ક્લાસ ટીચર્સ છે, બધા તરફથી ફૂલ સપોર્ટ મળ્યો છે મને, ત્યારે મારું આ પરિણામ આવ્યું છે.
નમસ્કાર, મારું નામ છે સાક્ષી વાડોદરિયા. I am an executive director of Panchsheel School. આજે એક અનેરો આનંદનો દિવસ છે કે જ્યારે આજે સૌ ગુજરાત બોર્ડનું ટ્વેલ્થ સાયન્સ, કોમર્સ અને આર્ટ્સનું રિઝલ્ટ આવેલું છે. અમારા માટે પણ અતિરેક એક આનંદનો ઉત્સવ એટલા માટે છે કે અમારા બાળકોએ પણ ખૂબ જ સારું પરિણામ લઈને આવેલા છે. વાત કરીએ ગુજરાત બોર્ડ પરિણામની કોમર્સની, તો તે છે ninety three point zero seven percentage અને પંચશીલ સ્કૂલનું પરિણામ છે ninety nine point sixteen percentage, જે અમારા માટે અને અમારા શિક્ષકો માટે ખૂબ જ ગર્વ લેવાની વાત છે. ટોટલ પંચશીલ સ્કૂલમાં એ વન ગ્રેડ મેળવેલા એવા પાંચ વિદ્યાર્થીઓ છે, જેમાં બેથી ત્રણ વિદ્યાર્થીઓને હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ બી બેથી ત્રણ સબ્જેક્ટમાં મળેલા છે. એક વાલીઓ માટે, સ્ટુડન્ટ માટે અને ખાસ અમારા માટે એક એવો આનંદ છે કે ના, જે બાળકોએ આખા વર્ષની મહેનત કરેલી છે તેનું આજે સો ટકા પરિણામ અમને સારી રીતે મળેલું છે.